નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયાના, આપની સાથે હું છું હંસિની. વાત કરીએ રાજુલાની. રાજુલામાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અમરેલી એસીપી હિમકરસિંહ દ્વારા જણાવવામાં આવ્યું કે રાજુલા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઘણી સારી છે, પોલીસ ખૂબ જ સારું કાર્ય કરી રહી છે અને ડિટેક્શન રેટની વાત કરતા તેમણે જણાવ્યું કે 95% પ્લસ ડિટેક્શન રેટ રાજુલા પોલીસમાં છે. કોઈ પણ સાંપ્રદાયિક બનાવમાં કમી કે હિંસા, બે જ્ઞાતિ વચ્ચે હિંસક બનાવો સામે આવ્યા નથી. નાનું મોટું કોઈ પણ બનાવ બને તો રાજુલા પોલીસ પોતાની સૂઝબૂછથી આ બનાવને કાબૂમાં લઈ લે છે અને સમાધાનરૂપી ભૂમિકા પણ ભજવે છે, જેમાં બંને પક્ષોનું ભવિષ્ય સારું જોવા મળી રહ્યું છે. રાજુલા પોલીસની આ કામગીરી ખૂબ જ સારી છે. એક નવી બાબત ડીવાયએસપીએ વિકાસ સાહેબના આદેશ દ્વારા પણ કરવામાં આવેલ છે. દરેક પોલીસ મથકે જ્યારે પોલીસ અધિકારીની બદલી થાય છે ત્યારે તેમનો નંબર પણ બદલાઈ જતો હોય છે, પરંતુ હવે દરેક પોલીસ મથકે સ્થાયી નંબર આપશે. જે નંબર છે તે અમરેલી ન્યટલ હેન્ડલ ફેસબુક મારફતે લોકોને જાણ થશે કે બદલી થયા પર પણ પછી પણ નંબર અધિકારી છે તે જ રહેશે, જેમાં વોટ્સઅપની પણ સુવિધા ઉપલબ્ધ રહેશે.
રાજુલા પોલીસ સ્ટેશનમાં પોલીસ બહુ સારી રીતે પોતાની ફરજ બજાવી રહી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઘણી સારી છે. ડિટેક્શન રેટની વાત કરીએ તો 95% plus detection rate Rajula police સ્ટેશનમાં છે. કોઈ પણ સાંપ્રદાયિક તણાવ, કોમી હિંસા કે બે જ્ઞાતિઓ વચ્ચે કોઈ પણ બનાવ બન્યું નથી. નાનું મોટું કોઈ બનાવ બને છે, પોલીસ તુરત જ ત્યાં જઈને એ જે બનાવ હોય છે એને પછી કાબૂમાં લઈ લે છે. ઘણી સારી કામગીરી રાજુલા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એક નવી બાબત માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાહેબ દ્વારા એમના આદેશ પછી શરૂ કરવામાં આવી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં જ્યારે પોલીસ અધિકારીના ટ્રાન્સફર થાય છે તો એમનો નંબર પછી બીજા અધિકારી આવે, નંબર ચેન્જ થઈ જાય છે. તો હવે દરેક પોલીસ સ્ટેશનમાં એક સ્થાયી નંબર આપવામાં આવેલું છે. એ જે નંબરો છે એ અમરેલી પોલીસના ટ્વિટર હેન્ડલ, ફેસબુક પેજ મારફતે લોકોને જાણ કરવામાં આવશે કે આ પોલીસ સ્ટેશનમાં સ્થાયી નંબર જે છે, જે થાણા અધિકારી કોઈ પણ બદલશે તો પણ સ્થાયી નંબર રહેશે, એની જાણ કરવામાં આવશે. એમાં વોટ્સએપની સુવિધા પણ ઉપલબ્ધ છે. લોકો વોટ્સએપના માધ્યમથી પણ આમાં થાણા અધિકારી સાથે, પોલીસ સાથે જોડાઈ શકે છે. એના સિવાય પોલીસ સાયબર ક્રાઇમ સંબંધમાં, મહિલા સુરક્ષા સંબંધમાં જે જાગૃતિ કાર્યક્રમ છે એ કરી રહી છે. રોડ અકસ્માત કેવી રીતે ઓછા થાય એના પણ પ્રયાસો અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમાં પેમ્ફલેટના વિતરણ કરીને અને સેમિનાર કરીને જે જનજાગૃતિ અભિયાન છે એ ચલાવવામાં આવી રહ્યું છે.